ભાવનગરના તળાજામાં આવેલા પિંગળી ગામમાં 9 મહિના પહેલા એક દંપતીની હત્યા થાય છે. પોલીસે 6 આરોપીઓને પકડી લીધા હોવાનો દાવો કર્યો છે, પણ જેમની હત્યા થઈ તેમનો પરિવાર માને છે પોલીસે ખોટા આરોપીઓ રજૂ કર્યા છે અને માસ્ટર માઇન્ડને બચાવી લેવા માટે આખું કારસ્તાન ઘડ્યું હોવાનો આરોપ લાગી રહ્યો છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગર જિલ્લાના તળાજામાં આવેલા પિંગળી ગામની. પિંગળી ગામમાં રહેતા શિવાભાઈ અને તેમના પત્ની વસંતબેનની 9 મહિના પહેલા ઘરના આંગણામાં હત્યા થાય છે. આધેડ ઉંમરના દંપતીની હત્યા થાય છે. પહેલા તો પોલીસ માને છે કે ચોરીનો મામલો છે, પણ એક મોબાઈલ ફોન સિવાય કોઈ જ વસ્તુ ચોરાઈ નહોતી. પોલીસ તપાસ તપાસ રમી રહી હતી, પણ પોલીસ આરોપીઓ સુધી પહોંચતી નહોતી. એટલે મૃતકના પરિવારજનો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પાસે પહોંચે છે અને મનસુખ માંડવિયા ખફા થાય છે. મનસુખ માંડવિયા ચીમકી પણ ઉચ્ચારે છે, જો તમારાથી આ ન થતું હોય તો હું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી એજન્સીને આ તપાસ સોંપી દઈશ. એટલે ઉતાવળે ભાવનગરના બહાદુર પોલીસ અધિકારીઓ દાવો કરે છે કે પિંગળી મર્ડરનો કેસ અમે ઉકેલી નાખ્યો છે, આરોપી પકડાઈ ગયા છે. આ આરોપીઓને લગભગ 20 દિવસ સુધી પોતાની કસ્ટડીમાં રાખ્યા હોવાનું અમારા સૂત્રો કહે છે. અચાનક Bhavnagar police જાહેરાત કરે છે કે અમે 6 આરોપીઓને પકડી લીધા છે, જેમણે જ આ ડબલ મર્ડરને અંજામ આપ્યો હતો. પણ સવાલ એવો હતો કે આ ડબલ મર્ડરને આ આરોપીઓએ કેમ અંજામ આપ્યો? તો પોલીસનો દાવો હતો કે શિવાભાઈ પાસે જે મોબાઈલ ફોન હતો તેમાં કોઈકનો વિડીયો હતો. તો આ વિડીયો કોનો હતો? પોલીસ હજી સુધી આ મોબાઈલ ફોન શોધી શકી નથી. બીજું, શિવાભાઈના પત્ની વસંતબેનના ગળામાં એક પેન્ડલ હતું, પેન્ડલ ગાયબ હતું. પેન્ડલ પણ પોલીસને મળી જાય છે. પોલીસનો દાવો એવો હતો કે આ પેન્ડલ જ્યારે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ભાવનગરની હોસ્પિટલમાં લાવવામાં આવે છે ત્યારે હોસ્પિટલના સ્ટાફ દ્વારા કાઢી લેવામાં આવ્યું હતું. પણ સવાલ એવો થાય છે કે જો હોસ્પિટલના સ્ટાફે આ પેન્ડલ કાઢ્યું હતું તો પરિવારને આપ્યું હતું, પણ પોલીસનો દાવો એવો છે કે આ પેન્ડલ આરોપી પાસેથી કબજે લીધું છે. આમ પોલીસની થિયરી, પોલીસની તપાસ અને પોલીસની દાનત કાળી હોય તેવું સ્પષ્ટ અમને તો દેખાઈ રહ્યું હતું. પણ હવે શિવાભાઈ અને વસંતબેનના પરિવારજનો પણ દાવો કરી રહ્યા છે, પોલીસે પકડેલા આરોપીઓ ખોટા છે. ખરેખર ત્યારે ઘટના સ્થળે કોઈ માસ્ટર માઇન્ડ, કાયદાનો જાણકાર માણસ ત્યાં હાજર હતો, જેના ઈશારે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આખી ઘટનાને એવા મુકામ ઉપર પહોંચાડી કે ઘટના તમને સાચી લાગે. પરિવારની શંકા એવી પણ છે કે આ ઘટના પાછળ એક ગઢવી બંધુની ભૂમિકા પણ અદ્ભુત છે, જેમણે આ આરોપીઓને તૈયાર કર્યા છે, આરોપીઓને ફરજ પાડી છે કે તમારે ગુનો કબૂલ કરી લેવાનો છે. આરોપીની મજબૂરી તો સમજાય છે, પણ પોલીસની મજબૂરી શું છે કે પોલીસને ખોટા આરોપી રજૂ કરવાની ફરજ પડે? આ મામલો ત્યારે જ બહાર આવશે જ્યારે અન્ય કોઈ એજન્સી પીંગળી ડબલ મર્ડર કેસનું રીઇન્વેસ્ટિગેશન કરશે. એમનો પરિવાર તો સરકાર અને કોર્ટમાં જઈને આ આખી તપાસની ફેર તપાસ થાય તેવી માગણી કરવાનો છે. ત્યારે જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે તે નિશ્ચિત છે. જોઈએ આગળ સરકાર કે પછી કોર્ટ શું કરે છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે જલ્દી તમારી પાસે પાછો આવું છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.